એ જન્મો એ મારા વીર ખેતલા કાળી ચૌદશીની રાત. અરે રે ઓલા દિવાળીના દિવાય દેખીને પણ હાલો એ હાલો વીર ખેતલા બાયુની હંગા. અરે રે તેદી ઓદા બાંધવા મારી માતાજી જોગમાયાના.
થાનમાં મારા વીરા થાપના
ખમા ખમા
અનુ ઓલા સાદ રેલીએ કર્યો વાર, પણ કર્મે એ આવ્યા કડુકાના પાલ ખે.
ખમા ખમા વીર ખેતલાને ખમા.
અરે રે ઓલા કાયમ રહ્યા વકાદર ભરવાડ નાને હમા. અને ઈ મારું આયુનો આગેવાન વીર લડતો આવે, પણ શું કે એ વીર લડતો આવે રે, ખેતલિયો લમતો આવે રે.
વીર લડતો આવે રે ખેતલિયો લડતો આવે રે.
આટલા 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 એ ધોળી ધજા ધર્મની
ખમા
એ આ પોયલા આ કટારિયા એ વીર ખેત લે લહેરાવી, ઓલો લંકા ગઢમાં આવી, બધી દેવને સોડાવી.
વાહળિયું વાગે રે, ખેતલિયો જાગે રે. આ મોજ એ હા, એ હા,
એ પાવેજી એ મારી કાળુડી માંડને પરિયાર.
અમારી બેનની મોજ. હા
અરે રે એક દી હાલ ને મારી હિમાલય ઉપર પણ વજ વજના એ મારી કાળિકા વજ વજના કરું તારા વખાણ. અરે રે તેજી ગજ પાવે રમે મારી માતા કાળકા.
ભલે મારી ભલે. એ મારી દોયલી વેળાનો એ ધણી બને રે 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 રે.
હા મારી હા,
આનું કોયલા મારી પાવાનાર વેરાગની દીવી, તન મનાવું તન બોલાવું.
હા મારી હા,
મારો શાયરનો એક દી હિલોળો ઝાલા બાવડા એક દી મેલવાનો તારે વદાડ હોય નહીં.
હા મારી હા.
મારી મધરી રાજના સમયની દીવી તન બોલાવું. ભલો મારી ભલે. અને ઈ મારી મારી કાળિકા રમે પણ હું કે
જહો મારી જહો.
જગમાલિયા મન પાવાની દેવીને અણખોયાવ્યો.
એ જગમાલિયા મન પાવાની દેવીને હરખ આવ્યો.
એ આ મોરી આ પાનસીના જગમાલિયા મારા દીકરા
ખમા ખમા કે હો.
આ મકવાણા એ જગમાલિયા મન પાવાની દેવીને અણખોયાવ્યો. આ બુધા
આ એ મારી પાવાની દેવી દેવી, અરે રે મારા વડવાના પોકારની મારી દેવી તને બોલાવું.
જૂનામાં પડ્યા મારી ખોડિયાલ ગોતામાં.
હા હા,
આ મનોજ, આ ભાવનગર, એ મારી ખોડિયાલ વૈના ઉખડે નહીં, પણ આવી જા એ મારા ગલધરાના ઘાટની ખોડિયા. અરે રે મારી મામડી માજાની ખોડિયા.
પણ ખોડો એ ખોડલ ખોટું નો કરે,
આ મોજ, આ મોજ.
મારી ખોડલ ખોટું નો કરે અને ખોડલ ખોટું નો ખાય. પણ જેના હે કરમે પૂજાજી હોય ખોડિયાર, અરે એને ખોટું પડવા દે નહીં મારી મોમડિયાની ખોડિયાર.
કનુભાઈ ખોડાભાઈ હાટિયા 501 રૂપિયા આવી મારી તમારો માંડો વધારે. ધન્યવાદ. જાજો આપે મારી જોગમાયા બાપ. કાળિયા કરીને કાલેરીને હાંભદી એ ઓલા આવશે વિલાયત ના જ દીવાન, પણ ભાંગને એ ઈવાન ના પાટિયા. અરે રે તન કોલે બંધવું સામુંડ દે.
પણ જતો હે મારી જતો કે હું પેતનો વાંજીયો,
હાંભળ મારી હાંભળ.
અરે રે મારે ઘેર નહીં બાળો હાથ, પણ તેને મારી ચોટીલા મંડળની દેવી
આ મોરી
ભાંગને મારા વાંજિયા મેણા વાય વાય મારા કોટડાનું ધર્મ મારી માતા ચામુંડાને બોલાવો.
હા હા રે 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 રે. એક દી મારી દોયલી વેળાનો ધણી બને,
હા મારી હા
મારી જસા ભીલની દીવી. આ આવો માં ભાઈ, આ વઢવાણ એ મારી કોટડાના કોઠારનું ધર્મ મારી ચામુંડા. મધરી રાજના સમયે મારી સાઉંડાને ટકોર કરાઈ નહીં.
જી જી
મારી ઓછી મુડી નો રે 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 એ મારે. ઓહો મારી ચોટીલાના માંડાઈ મનાણની દેવ ચામુંડા, મારી ચામુંડ મારી રે. એ તમે માંડવામાં રમવા આવજો.
મારી ચામુંડા માવડી રે
આ ખુશી
મારા માંડવામાં રમવા આવજો.
એ ફૂલ ને વધાવું માને મોતી રે વધાવું મારી માંડવામાં આવ્યો હે આવ્યો હે આવ્યો હે. આદેશ માંડવડામાં રમવા મારી આવજે. બોલ શ્રી ચામુંડા માતની જય.
કમા.